રામ રામ દૈરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જ હશો ને? ઓલરેડી આપણે મજામાં જ છીએ. હવે આજના નવા લોકમાં આપનું સ્વાગત છે. હાલો બતાવ્યો આજનો પ્રોગ્રામ. હા, તો આજે આપણે જવાનું છે વાવેતર કરવા. હાલો, નવ દાંતે વાવવાનું છે મકાઈ ને કુંદરી વસંતપુર. તો હાલો આપણે વાવેતર કરતા આવીએ. હા, તો ઓલરેડી કઈ જતા હતા ને આપણે જુઓ પૂર્ણી છે આપણે તંતરમાં. હા, કેમ ચોટી ગઈ કઈ ખબર નથી પડતી. હા, તો ઓલરેડી કઈ આપણે પૂગી ગયા હતા જામફળી. જો મકાઈ કુંદરીનું વાવેતર કરવાનું હતું. મકાઈના કુંદરી ભાઈ હામતી છે ભાઈ, થોડી ઘણી નથી જોવો. હા હા, તો ઓલરેડી કહે છે આપણે પૂગી ગયા હતા જામવાડી વીરાભાઈ, એને મકાઈને કુંદરી વાવેતર કરવાનું હતું. તો હાલો ખાના બાના ભરાય છે, કમ્પ્લીટ થાય. વીરાભાઈ સડી ગયા સીટ ઉપર. હા, હાલો ખાના ભરાઈ ગયા કમ્પ્લીટ. ખાતર બાતર ના કરી આમાં શરૂઆત. હા, તબેલો હે મોટો એટલે મકાઈ કુંદરી જ વાવવી પડે ભાઈ. હા, તો ઓલરેડી કઈ જો આ રીતે બાકાજી બોલતી છે વાવેતરની. હા, મોજા પેલા આપણે મકાઈ વાવી દઈએ પછી વાવવાની આપણે જુવાર. જો હા, ખેતરે બહુ હામટું છે ને એ ભાઈને તબેલો મોટો છે. હા, એટલે માલધારીને તો ફરજિયાત એ ટુ ઝેડ આપણે કુંદરી મકાઈ જ વાવવી પડે. જો હા, મોજા બાકાજી બોલતી છે ભાઈ, કઈ ઘટે જ નહીં. વરસાદનો માહોલ પણ સારો થઈ ગયો. હા, તો ઓલરેડી કઈ જો આ રીતે વાવેતર છે વરસાદ બાકાજી હોય ભાઈ. જો મકાઈ વવાઈ ગઈ નવ જાતે ચાલુ થઈ ગયા. હા, મજા ઘટે જ નહીં હો ભાઈ. હા, અડધી મકાઈ વાવવી છે, અડધી વાવવી છે કુંદરી આ બાજુ. હા, તો એટલું આપણે વાવેતર કરી છે. હા, તો ઓલરેડી કઈ જો આ રીતે બાકાજી કે બોલતી જાય છે વાવેતરની. હાલો, આ બધું વાવેતર થઈ ગયું ઓલરેડી. હવે થોડુંક જ બાકી રહ્યું છે ભાઈ. જો હા, હાલો બાકી છે થોડુંક, એ પૂરું કરી નાખીએ ભાઈ. હા, આવો પટમાં લાંબો છાં હોય ને તો મોજ પડતી પાર. હા, તો ઓલરેડી કઈ આપણે આવી ગયા હતા ને જુઓ. હા, જેસીબી આવી ગયું હતું આપણે. હા, બાવળા કાઢ્યા. તો ઓલરેડી કઈ આપણે આવી ગયા હતા ભરતભાઈ વાળી. જો એને ઉપાડવાનો ચાલુ થઈ ગયો માંડવો. આ ને તે જો ભરતભાઈ માંડવો ભાઈ પારી જાય મો એને તે ક્યાં ક્યાં દેખાડો જ ભરતભાઈ માંડવો.
આ પડ્યો આમાં દેખાડવો જ ના હોય, આ પડ્યો આમાં જોઈ લો.
આ જો ઘોઘરા થઈ પડ્યા ભાઈ.
ધૂળ બહુ છે જો.
હા, ઘોઘરા હો ભાઈ, જેમાં કઈ ઘટે જ નહીં. હા, ઈ મોર થઈ ગયા, આપણે હજી ઉપાડવામાં વાહે રહી ગયા. હા, હજી એના બહુ વખાણ ના કરે, હજી આપણો કેવોક નીકળે એ પ્રમાણે આધાર રહીએ ને ભાઈ. જોવો, વાહ વાહ, એમાં કઈ ઘટે નહીં.
ધૂળ બહુ.
કઈ લેવી ફોર વ્હીલ? કઈ લેવી?
હવે આ વિચારવાનું થાય.
હા, એમ કેતો હતો કે માંડવો કેવો થાય ઉપર ફોર વ્હીલ લેવાની હે. તો હાલો જોઈ કેવી ફોર વ્હીલ લઈએ ભરતભાઈ. હા,
પડી વેસાઈ જા.
અને જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ. તો આપણે જવાનું છે આજે જામજોધપુર. હા હા, તો ઓલરેડી કે હાજી વરસાદ થઈ ગયો ને આ બધા નેવરા જોઈ લ્યો રખડે હાવ. હા, વરસાદનું કઈ કામ ન મરે કારોભાઈ ને દિલીપભાઈ. તો હાલો. હા, તો ઓલરેડી કહે છે આપણે આવી ગયા હતા જામજોધપુર. હા, મહેશભાઈ આવ્યા છે ભરૂચથી, કાગડિયાનું કામકાજ છે. અને આપણે આવી ગયા છે હેમંતભાઈ ત્યાં. જુઓ, હેમંત જે ભારવડિયા ભાઈ, હા, આપણા જ ગામના છે. અમે બધા ભેગું જ ભણતા હતા, એ થઈ ગયા વકીલ ને અમે આખી ટ્રેક્ટર હજી. જુઓ, હા, મહેશભાઈ આવી ગયા ભરૂચથી. હા, અને બાપાની જરૂર હતી કે કાગળિયામાં સાઈન કરાવી લઈ, પછી ઉપાધિ નહીં કે કાં ભાઈ. હા, અને કંઈ પણ વકીલનું કામકાજ હોય તો આપણે હેમંતભાઈ કરે જ છે ગામના, તો રૂબરૂ મુલાકાત લેજો. સરનામું થઈ ગયું હેમંતભાઈ એટલે?
મામલતદાર કચેરીની સામે, પંચવટી કોમ્પ્લેક્સ, ઓફિસ નંબર સત્તર.
રેડી. હાલો ભાઈ, તો કંઈ પણ કામકાજ હોય તો આપણે હેમંતભાઈ ત્યાં આવી જાજો. બીજું શું ભાઈ. હા હા, તો ઓલરેડી ગાઈસ આપણે આવી ગયા હતા રાજભાઈ ત્યાં. હાલો, તો ન્યાય ગાંઠિયાનું આપણે ઓપનિંગ હતું દુકાનનું, ઝેરોક્સનું. તો હાલો આપણે જઈ આવી. હેમંતભાઈ કે આપણે જઈ આવી રૂબરૂ ભાઈ. તો હાલો, રાજભાઈની દુકાનનું ઓપનિંગ છે. ઓ હા, તો ઓલરેડી ગાઈસ બે ભાઈ ઉપડી ગયા છે, નીકળી ટેપ લેવા. હાલો, તો ટ્રેક્ટરમાં ટેપ નાખવાનું છે, તો ટીરિયા લેતા આવી. હા, આજનો દી રહેવાનો હોય ભાઈ, કાગળિયા કરી અને નીકળી જવાનું કામકાજ. હા, તો ઓલરેડી ગાઈસ આપણે આવી ગયા હતા મહાદેવ ટ્રેક્ટરમાં. જો સ્ટીરિયા લેવાના હતા નાનો ભાઈને, આપણે જે અપડેટ કરવાના હતા, જૂનામાંથી નવા કર્યા છે. ભાવિનભાઈ હાલો આપી દઈએ એટલે આપણે નીકળીએ. હા હા, તો ઓલરેડી ગાઈસ આપણે આવી ગયા હતા જામજોધપુરના. જો વરસાદ માંડ્યો છે કેવા. હા મોય જોવો, એમાં કઈ ઘટે જ નહીં હો ભાઈ. વરસાદ પડ્યો બાકી નહીં એટલો ભાઈ.
હા, તો ઓલરેડી ગાઈસ આપણે આવી ગયા હતા પાછા મહાદેવમાં. હા, જો સ્ટીરિયા ફિટિંગ કરાવવાના છે તો કરાવી લઈ ટેપ ને ભાઈ બધું કમ્પ્લીટ ઓલરેડી. હા, ભાવેનભાઈ હાજરમાં છે. હા, તો ઓલરેડી ગાઈસ જો મહેશભાઈ જોવે છે આપણા જૂના ખોખાઓમાં કંઈક અંદર છે એટલે ખરું હો. શું છે હર્ષિભાઈ? આમ કરો આમ કરો જો. ઓહો, હા, પેટીની હારે ભાઈ ખિસકોલાના બસાઈ પણ ભેગા હો ભાઈ.
અટાણ વૈયા હતા ગયા.
હા, કોઈને પણ ખિસકોલા લેવા હોય તો એ મળજો ભાવિનભાઈને, ખિસકોલા રાખે ભેગા જો. હા, તો ઓલરેડી કઈ આપણે આવી ગયા હતા વિજયભાઈ ત્યાં દ્વારકાધીશ મેડિકલમાં. હા, તો હાલો ચા પાણી પી. મહેશભાઈ કે ચા પાણી પી લે, બીજું હું વિજયભાઈ કે ચા પાણી પીતા જાવ અહીંથી નીકળાતી. હા.